મગફળી મંદી છે, પણ આ ભગવાન જે આલે એ ખરું. આ દિવાળી આવે છે, થોડી વધારે બેઠી હોત તો મજા આવત. એ રાતો અંધારી સતીને વાયક આયા હોજી, એવી રાતો અંધારી સતીને વાયક આયા હોજી. વાહ ભાઈ વાહ, એમ તો કોમ કરવામાં તો ભીખો ચો પાછો પડે છે ગતોય નહીં. આ તો કોમનો એકો છે ભીખો એમ તો. હા, આ દિવાળી પેલા પેલા ગંજમાં પહોંચી જાય ને તો શું છે, પૈસે ભેળા થઈ જાય અને છોકરો ટેટા ભેળા થઈ જાય. હા,
રાજુડીને ચોંટાડી બે ચાર લેવા જતો એ. આ રીતે ઉડે ને પેલા રીતે જાય, રાજુડીને ચોંટાડી બે ચાર લેવા જતો. એ ઉલો પેલો ખાય ખા ખા હો, ગજુ ગજુ મારું મોર ખાય, ચકલા કોઈ પોપટ તું એ ખાય, ખો એટલો આપણું ખા ખા. આ રીતે ઉડે પેલા જીતા જાય, રાજુડીને ચોંટાડી બે ચાર લેવા જતો. કહીએ મને પારલો ઉપડાયો. આ તો બધે ઠોન ઠોન ગીત જ કરો છે. સીધોય શાંતિ હું તો દિવાળી જેવું કઈ લાગતું નહીં.
શાંતિ છે તો ધૂળેટી મનાવો,
ધૂળેટી સીઝન જોઈ આવી છે યાર.
તો હોળી મનાય,
સીઝન પ્રમાણે ના આવ્યું પડે. હું દિવાળી આવી, દિવાળી જેવો તહેવાર દેખાય છે.
તો પતંગ ચડાય.
એ તો સીઝન પ્રમાણે આવડવું પડે ને.
એટલે તને ચમ જીવાળ જેવું લાગતું નહીં?
દિવાળી જેવું લાગતું જ નહીં. હું તો કોઈ ફટાકડે જ નહીં ફૂટતા ને.
અલ્યા પણ ફટાકડા તો હવે ફોડશે, દિવાળી દાડે હોત ના ફોડે.
પહેલા તો અમે અઠવાડિયા દસ દાડા પહેલા ફૂટતા
ઈ જમોના જ્યાં, ઈ જમોના જ્યાં ભાઈ, હવે સારું ના લાગે.
અને હવે ફૂટતા જ નહીં કોઈ.
હવે છે ને દિવાળી દાડે ફોડો ને તો સારું.
હા, એ વાત સાચી આમ તો.
એટલે ચમ ડબલું લઈને પેટ્રોલ લેવા હેડ્યા છો?
ના ના, જ્યાર તો આયા હતા અમે.
ડબલું લઈને જરા ટોવાય લે,
તાર ચકલા કકડા તું ઉડી અડે કે આ છોકરાને ટેટા આવી એવા તો કોક જ્યાર નીકળ્યા કે તો ભાઈ.
એવું છે એમ? એવી તો નેકળશે, ઓમે ઓમે નેકળશે. જુઓ તમે નેટ હોવો ને તોય નેકળશે.
હા, એ તો ની ટુવા જ નકાશે, પણ ભાઈ ના ટુવા તો વસ્તી શું કે મારો ઘેર પડ્યા ટુવા આવતા નહીં.
ના, એ વાત સાચી છે તમારી બધી વાત, પણ તમે કેવું છે, અમે કેવું છે ખબર છે?
તો ભાઈ હા,
તમે એક દોણો વાવો, એક દોણો, એમાંથી કેટલા દોણા જરે તમારે, કેટલા નીકળે?
હવે જેટલા મુઠ્ઠી ભર્યા ને કઈ ભાઈ
હા બસ, તાર આલવા વાળો બેઠો છે ઉપર, બરોબર? એના ઉપર વિશ્વાસ રાખવાનો અને જે ખાતું એને ખાવા જો, ટોવાનું આમ થોડું માફી ખાતું ખાવા જજો.
નહીં, હું તો માપનું ટુવું ચોકન કાઢે.
અને ગીલો આ ગલોલ બીજી ના રાખવાની હો, આપણું
ના ના, તેમાં હું ડબલું લઈને આવ્યો, ગળું મરી જાય આપણે કોઈ મારે શું થાય?
જનાવર મરી જાય એમ. હા, આપણે જુઓ કોમ ચાલુ છે મગફળીનું બધું.
ના, મગફળી મસ્ત બેઠી હો, જોરદાર બેઠી જુઓ.
મગફળી એમ કેવી બેઠી છે તું ખાલી મને હું એ ના બેઠી
ના, જબર બેઠી જુઓ.
બેઠી છે ને,
હા, આ કાલે અમુક ડોકો જ નહીં નકર જબર બેઠી હે.
આ વરસાદ પડી પડી કર્યો કે એટલે.
એ તો ભગવાન આલે રે આપણે.
હા
હો, ભગવાન આપણે આલે રે.
એવું છે એમ.
આપણે જો કોઈનું ખોટું કર્યું હોય.
એ ગભી, એ આવો આવો આવો,
એ ની મજા આવે, મેં તને ના નહીં પાડી.
ઉપરે ફોન ચાલુ હોય.
પૈસા હાલતી ના મારે.
ફોન ચાલુ.
પૈસાની વાત થાય.
અલ્યા પણ મન તું રી મસાલા આખો દાડી મને પૈસા આલતી રહ્યા તને નાના પાડી. મેં તને શું બોલી કરી હતી? એટલે બોલી કરી હતી મેં તને. તું મગજમાં થતાય, મારું મગજમાં થતાય. તે દાડે તું શું બોલી કરી હતી મને કે પૈસા બીજા બીજા દાડે મળી જાય પૈસા. અચ્છા પણ નહીં મેળ પડે, નાના પાડી. વાતો મન નથી કે વાતો નહીં કર. કીધું મેં વાત શું કરી હતી? વસમાં વસમાં ઈ બદલે મેં માણસ નતો રાજો, વસમાં માણસ નતો રાજો ઈ બદલે મેં મેં કહેવાનો મતલબ એવો કે તું પંદર દાડાનું કઈ ગયો તો મહિનો કાઢી ગયો તને બોલ્યો હું તો મહિને તો પૈસા આલવા પડે મહિને. હારું ના આલવા તો તારી ઈચ્છા. મગજ ખાઈ જાઓ. અમે ના આલ્યા પૈસા, મહિનાનો વાયદો કર્યો તો ના આલ્યા.
અમે આવો.
તમે કેમ આમ ઉપર ચડી ગયા છો?
એ અરે લે, રાજુ ભાગે પડ્યા શું આમ કરે લે તું?
બીજાનો ભરાવ અમારા પર શું કાઢો છો તમે?
લા કોકની રે ફોન ની રે અમાર ઉપર કાઢે તું.
એટલે રહી જાય છે મારા મગજ ટોટ થઈ જાય છે અમુક ટાઈમે, ફેલ થઈ જાય છે.
શોર્ટ પર અમારા પર આવી ના શોર્ટ ના થાય ને તમારે.
એમ વાત નહીં કરતો
હો શું પાટા બાપડા બે માર્યો.
એક તો વેટાડી પાટું આવ્યું, વેટાડી
અરે આ દુખે મારે હોય કબીર મારો છે.
એટલે ભૂલ થઈ ગઈ હવે.
દોત નહીં પડતો કર્યો
શેનો ફોન હતો?
અલા પૈસા ભાઈ ઉછીનો લઈ ગયો એક જણો, હાલતો નથી.
હા
એટલે પંદર દાડા વાયદો કર્યો, મહિનો નીકળી ગયો, મહિનો બીતી ગયો, હજી પૈસા નહીં હાલતો.
એ બી અમારા પર કાઢવાની
આ દિવાળી આવે મારા ટેટાના તો કોક કરવા જ નહીં હોમ.
પૈસા તો હાલવા પડે. મગફળી આપણે જેવી બેઠી હતી ખાલી પૈસા તો હાલવા પડે. એટલે કોણ છે પૈસા લઈ જવા વાળો?
મારે નથી ખાવી, ઉધરો થાય છે.
હા એવું છે, પૈસા લઈ જવા વાળો કોણ છે?
પાભરનો છે ભાઈ, પાભરનો.
બાબર છે શું પૈસા એટલે અમને હાલતો નહીં.
એટલે હગા વાલો છે, હગા વાલો છે.
ઓ હાગા વાલો હે.
એટલે હવે હગા વાલાને તો કેવું શું મારે?
એટલે આમાં હાગામ તો કોઈ ના કહેવાય હો.
એટલે હવે હગામાં પૈસા હાલતા હોય મોં રાખવાની હોય, સંબંધ
સંબંધ બગડે શું કેવું મનજો તારે.
વાત સાચી છે.
બગડે વાત એમ.
એટલે
અમાર જેવો ના લો કે દિવાળી કરવા
હાલથી બાપડા પડ્યા હોય થોડા.
એટલે આ મેં ફોન શું કરવા કર્યો છે? અમે મારે દિવાળી કરવા નહીં તાર તો ફોન કરે છે.
હા
જ્યાં રહીને તમને હાલશે રા અમે આ હજાર રૂપિયા જુઓ
એટલે હાલવાની વાત નહીં કરતો હું, મારે નહીં પૈસા એટલે તો હું સફા પડ્યા થોડા ઘણા. મારે પેલા આવશે એટલે આલ્યો રતન
મગફળી વેચીને હાલો પૈસા તો હાલો, મગફળી વેચું.
તો મગફળી દેશે ને આપણે વધો નહીં હાલ કોઈ તાત્કાલિક નહીં
પાથરા પડ્યા હજી તો હવાર નવરો પાથરા કરાવવા આવશે કે પાથરા કરાવવા આવશે.
વધો નહીં. હવારે આવ્યું નવરો જ છું પૈસા વગર તો.
મજૂર નહીં મળતો
અરે આવી જાય હું.
બરોબર.
હા
તને પૈસા મોબાઈલ જીવાળી કરવા.
દિવાળી થાય એટલે પૈસા પાંચ હજાર મને આલજે ઉછીના.
અરે દસ હજાર લઈ જાજે.
ના પોસ જ જોવી છે ભાઈ, મારે ભાર ચડાવવા પછી હાલવા ખરી તને પાછા.
એવું છે બરોબર. એક દોણો ખાન તો ખા ખા કરો હો.
મગફળી તો વસ્તુ એવી છે કે
લોકી રન દસ હજાર અને હાલે છે.
મારે પણ જરૂર નથી ને બધે માથે ભાર કરીને શું કરવાનું?
એ વાતે હાચી આમ તો
તમારે જેવા લઈને ફરતા હેડે દસ દસ વીસ વીસ અને પછી આ પેલા મારે કરી એવું કરે પછી રૂપિયા પાછા હજાર લઈ ગયો છે અમે તો.
ખરું ખરું. એમ પચાસ હજાર તો હા ઓવે
ભેંસ બેસી હતી કે કાલ નતો હું કહેતો ભેંસ મારા છે છૂટી ગઈ છે, બેસી પરી કાલ તો પચાસ હજાર કીધું છે.
હા વેચી મારી સારું કર્યું એમ બરોબર છે.
તો
તો મારકણી તો પસાર આવે ને તારે મારકણી ભેંસ હોય તો
આ છે ભટકોણા દિવસમાં હોય
દાટું આયા હતા
એટલે ડબલું લઈ
ડબલું લઈને કે તારી ઓમ શું લઈને આવરાય તારે
ડબલે ચાર છોકરા
પછી કરે ઢોલ રાખવો પડે એમ તો ઢોલ ધોવે.
ઢોલ ના જોયું બધા ચકલે ચોકીને ખાતર.
હા
તો ભાઈ
તો પણ ચકલન ખાવા જો કે ટોવા જો કે આ હોય
ત્યાં ત્યાં બધા વાતો કરવા આવ્યા
એટલે એમ કહેતા હતા કે જીવાય જેવું લાગતું, આમ જીવાય જેવું લાગતું છે વાગું હતું.
ઓછી છે મંદી મંદી દિવાળી.
માહોલ મંદો છે.
આ તો જોયું કે અમે
હા મેન આવ્યું છે.
બેન ઊંધે જ એટલે વાત પડી.
જુઓ બાકી દિવાળી તો જુઓ પોરે એવી હતી અને ઉણે એવી જ છે.
આપણા માટે તો હજી હજી સારી છે, પણ અમુક માણસો એવા છે ને એ માટે તો બેઠી દિવાળી કોઈ છે જ નહીં દિવાળી.
હા ઓમ ગીજું ગરમ હોય ને ગીજું ગરમ, મારે તો ગીજું ગરમ છે, ફાટેલું ગીજું છે, ચોથી ગરમ હોય તારે પાસે ગીજું ગરમ હોય તો દિવાળી સારી લાગે.
હા તો હા આ ભલે અમે આ લુખા ટાટ પર રહ્યા દિવાળી હમણાં પૈસા હોત તો હમણાં ટેટા વર્યા હોત.
વાત સાચી છે આમ તો.
એટલે હું આ ટાઈમે તો પેલા દસ હજારના ટેટા ઘરમાં પહેલથી મહિના પહેલા લઈને મેચા પર હતા.
પણ પહેલાની વાત અલગ છે માર ભાઈ, પહેલાનો જમાનો એટલે આ હા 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 હા
તો પછી
પહેલા અમે મહિના પર ના ફૂટવા ટૂંકતા
એની વાતો અલગ હતી.
વાત તમારી તો વાત વાત
તો ભાઈ
એટલે આપણે ભેળા થઈને ટેટા ફોડતા અને કોકના ઘેર રોકેટ જતું રહેતો, કોઈ મન માથે ના હોય
પેલું પેલું ખબર છે તમે પેલા મોસા પેલા વર રાખવા આયા હતા મગફળીની પેલા ફેરે ખેતરમાં?
રોકેટ મારે હોય છે આ બાજુ તું કે અડધું ધૂચું બાળી ગયું
હા કે થઈ
આ પૂછકી ભીખાઈ પૂછકી આમ
તારે પાસે. એટલે હું તો ઊંઘાઈ ગયો તો ટેટા થઈ રહ્યા કે
અને પાછા ઊંઝા તાનું ઉડ્યા મોસો લઈને મોસા હશે એક.
હા એટલે ઉપર ઉડી ગયા,
અરે રોકેટ જેવડું આવે મને કેજી પરું તું કેજી પરું
એટલે ઉપર ઉડાડ્યા તમને.
એટલે ઊંઘ્યો તો કે ઊંઘ્યો તો એટલે કે હુર્યો હતો, હુર્યો તો કે એટલે ઊંઘાઈ ગયો હતો.
હા
ટેટા થઈ ગયા હતા કે એટલે ઓછા લાયા તો થઈ ગયા, ઊંઘાઈ ગયો હતો.
ઓય
પછી મને ખબર નહીં રોકેટ કર્યા પછી હવારમાં કીધું કે રોકેટ મારું આવ્યું હવાર. પછી બે ચાર વેટાડીને મેં કીધું તું અડધું બળી
અમે કીધું ઉપર ઉડાડ્યું ના કીધું
બળીએ જ્યાં તા બળ્યા તા પગી હોય આવડો ફૂડો છો તો ખબર છે મહિનો લઈને ફર્યા હતા.
એ તો પણ હવે હો રાખવાની એમ તેમ ના ચડાવવાનો. આ તો શું છે કોકનું આપણે સારે પૂળા પડ્યા હોય એમ.
અને તમે ટેટા લાયક નહીં લાયક ચપ.
નથી લાવ્યો તો લાવો આ કોઈક જાર વાઢીને લાવું કીધું તમે તમારા ભાઈ પૈસા ઉછી ના મળ્યા.
એટલે ઝાર તો હજી વાર છે, કાચો કે વાઢવા આવે ઝાર તો હાલ કાશી ના વાઢવરાય.
કબીર મને એવું લાગે છે કે હું દિવાળી હે એમને હેલી હેલી જાતી રે.
હા હા એવું છે એ તો હવે તાર
હવ સગવડ સગવડ નહીં મારી, સગવડ નહીં, સગવડ નહીં.
અમારે તો ભીખાઈ હાલશે પૈસા ઉછીના
અલ્યા આપણે દિવાળી દિવાળી
પૈસા માગે છે આપી. હા પંચો
અલ્યા એના જેવા જેવા તો ચેટલાય માગે છે.
જાર વીસીને તમારે વાઢીને વીસીને હાલશે રા.
અલ્યા એ તો હવે સમજ્યા હવે વેચીને તમે ચારે
જતા વાતો કરો બે જણા, મારે મોડું થાય છે.
નીકળો તમે તાર, આવો નીકળો તમે તાર.
હો લ્યો અમે નીકળ્યા તાર.
પેલા પાંચ હજાર હાલતા હતા, મને તો બે હજાર હાલો ઉછીને. હા મેં તો બે હજાર ઉછીને હાલો,
અલ્યા મગફળી ક્ષેત્રમાં પડી છે, ભરાવું કોક આલું પછી સવાર પાથરા કરવા આવજો રહો.
દિવાળી કરવા હાલો તો આવું રો કાલ ફાઇનલ.
હા સો ટકા ફાઇનલ શું તારા ઉપર છે બધું આપજો રહો હવે.
હા આવું રો કાલ મને આવું કે મજૂરી આજે હું એના ટેટા લાવ્યું રા.
હા મજૂરી અડધા દાડાની પચીસ રૂપિયા છે.
અઢી રૂપિયા આલજો કે પચાસ રૂપિયા આપણે એમને વાપરવા દિવાળી કરવા આલજો મને.
ના તને તો પહોંચી આવ્યું જતો
તો તો તમારા જેવા ભગવાને નહીં. તમે કાલ આવી રહો વહેલો ઉઠી.
કોક મોડ વાત હોય તમે એમ કહો તમારા જેવો ભગવાન અને તમારા જેવો ભગવાન નહીં, એટલે આમ ભગવાન મારા ચો મેળાવે?
હા કેમ?
ભગવાનની તુલના મારા હાથી ના કરવાની. ભગવાન તો ભગવાન છે, અને આપણે તો હવે સમજ્યા માટીનું પૂતળું છે.
હારો તમે કાલ આવી રહો.
તારે પછી કે તમારા જેવા ભગવાન નહીં. ભગવાન તો ઘણા હારા તું ભલો થઈ જાય કે આ ભીખો તો ભીખો તો મહા વચિત્ર છે.
તમે આરાજ છો કે?
હજી તો તું એના અડીએ સડ્યો નહીં એટલે જિંદગી મને ખબર પડી જાય. જાય ને કઈ જા તું ને એકલો ખાઈ જાય. તું એને કશું ભાજો કોઠીએ નહીં લાયકો કોઠીએ. ઓવે હવે આપણે કોઈક આયોજન કરવું પડશે. દિવાળી આવે છે, દાડા નીકળે જ હોય છે, પૈસા ઘટે જ હોય છે. હેડો એ તો ભગવાન કરે એ ઠીક, બરાબર. દિવાળી તો હવે જીવી જાય છે, કોણ ખબર પડે, હું તો કોઈ ખબર ના પડે. જય માતાજી. હેડો.